સિંધી સમાજ રાજકોટ દ્વારા ઝુલેલાલ ઝુલેલાલ ભગવાનના અવતરણના દિવસ દિવસ દિવસે રાસલીલા ગ્રુપ અને ભારતીય સિંધુ સભા મહિલા વિંગના સહયોગથી મહિલા બાઇક રેલીનું અમે આયોજન કરેલ છે, જે રેસકોર્સ બાલભવન ખાતેથી સાંજે પાંચ વાગે શનિવારે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પ્રસ્થાન થશે. ત્યાંથી નીકળીને રિંગ રોડ થઈ, રેફ્યુજી કોલોની થઈ, ઝુલેલાલ મંદિરે દર્શન કરી સ્વામી ટહેલિયારામ મંદિરે પૂર્ણાહુતિ થશે. ત્યાં બધા માટે પ્રસાદની પણ વ્યવસ્થા રાખેલ છે. એવી જ રીતે તારીખ ત્રીસ ચેટીચંડના દિવસે આ જ ગ્રુપ સિંધી સમાજ રાજકોટ ને રાસલીલા ક્લબ દ્વારા ભવ્ય જેન્ટ્સ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે સવારે દસ વાગે સ્ટાર્ટ થશે, આખા જંકશન એરિયામાં ફરશે અને છેલ્લે ભાટિયા બોર્ડિંગમાં પૂર્ણાહુતિ થશે. ત્યાં પણ પ્રસાદનું વિતરણ રાખવામાં આવેલ છે. છેલ્લા સાત વર્ષથી સિંધી સમાજ રાજકોટ, રાસલીલા ક્લબ અને ભારતીય સિંધુ સભા મહિલા વિંગના સહયોગથી આ રેલીનું આયોજન કરવામાં આવે છે, જેમાં અંદાજે ત્રણેક હજાર મહિલાઓની રેલીમાં ત્રણેક હજારની સંખ્યા આવે છે અને જેન્ટ્સ બાઇક રેલીમાં પણ ત્રણથી ચાર હજારની સંખ્યા હોય છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.